પ્રેશર કુકરની માત્ર એક સીટી અને છૂટા છવાયેલા મગ બનીને તૈયાર થઈ જશે. જે લોકો સવારે કઠોળ ખાવાના શોખીન હોય તેના માટે તો આ રેસિપી બેસ્ટ છે, તેમને જરૂરથી ભાવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તેલની અંદર રાઈ જીરુંનો વઘાર, ત્યારબાદ આદુ મરચાં લસણની પેસ્ટ, મીઠો લીમડો, ડુંગળી અને ટમેટું. તો મેં અહીંયા અડધી ડુંગળી અને અડધા ટમેટાનો ઉપયોગ કર્યો છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યારબાદ હળદર, હિંગ, કશ્મીરી લાલ મરચું અને કિચન કિંગ મસાલો. તમે ઈચ્છો તો ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકાય. બધો જે ટેસ્ટ છે તે બેલેન્સ કરવા માટે એક ચપટી જેટલી ખાંડ જરૂરથી ઉમેરવી. ઓવરનાઇટ પલાળેલા મગને આપણે ગરમ પાણીની અંદર અડધી મિનિટ સુધી રહેવા દઈશું, ત્યારબાદ આમાં એડ કરી દઈશું. જરૂરિયાત મુજબ પાણી એડ કરી કુકરની એક સીટી વગાડી લઈશું. પ્રેશર રિલીઝ કરી અને અહીંયા તમે જુઓ તો એકદમ છૂટા એવા મગ બનીને તૈયાર છે. કેવી લાગી રેસિપી કોમેન્ટમાં.